Some of my experiences are really humiliating for me, and I wish that they never happened. They're sorry. <laughs>
Oh, don't cry.
Registered nurse with two point five kids. That's how I wish people would treat me.
It makes me feel like uh, I lost all right to my privacy.
Adult videos દુનિયાની પાછળ આજના સમયમાં પાગલ થઈને ફરે છે અને ઓફકોર્સ તમે તમારી લાઈફમાં કોઈ પણ એક એડલ્ટ સાઇટને જરૂર વિઝિટ કરી હશે. પાંચથી દસ મિનિટના આ પ્લેઝર માટે આપણે બધા એક એવી વસ્તુને જોઈએ છીએ કે તેનું શૂટ કેવી રીતે કરવામાં આવે છે, મોડેલ આ વિડીયોની અંદર જે કામ કરતી હોય છે એની રિયાલિટી શું છે. જો એ તમે જાણી જશો તો તમે સિરિયસલી શોક થઈ જશો. એડલ્ટ વિડીયોઝની લતે દુનિયામાં કરોડો લોકોની જિંદગીને બરબાદ કરી નાખી છે, છતાં પણ પાંચસો ને ચુમ્માલીસ કરોડ ઇન્ટરનેટ યુઝરમાંથી ચાલીસ ટકા એટલે કે લગભગ બસો ને સત્તર કરોડ યુઝર એ એડલ્ટ વિડીયોઝને જુએ છે. આ પ્રકારના વિડીયોઝ એ સૌથી પહેલાં ઓગણીસો ને સાઠના દશકમાં અમેરિકામાં પ્રોડ્યુસ થવાના શરૂ થયા હતા, જેની સીડી બનતી હતી અને લોકો તેને ખરીદતા હતા. હવે આજના આ ડિજિટલ જમાનામાં તો તમને ખબર જ છે, એક ઇન્ટરનેટ ઉપર સર્ચ કરો તો તમારી સામે ઘણા બધા વિડીયોઝ એ આવી જાય છે. એડલ્ટ વિડીયોઝના આ ઇઝી એક્સેસના લીધે આજે દસથી લઈને પચાસથી સાઠ વર્ષના વ્યક્તિઓ એ આના એડિક્ટ બની ગયા છે. ઇન્ટરનેટ ઉપર આજના સમયમાં ચાલીસ લાખ કરતાં પણ વધારે એડલ્ટ સાઇટો એ અવેલેબલ છે, જેની અંદર મેજોરિટી જે ફેમસ વેબસાઇટ છે જેમ કે પોર્ન હબ, એક્સહમસ્ટર, બ્રેઝર્સ, એને એક જ કંપની મેનેજ કરે છે જેનું નામ છે માઇન્ડ ગીક. ઓફકોર્સ એના ઓનરની જાણકારી એ સિક્રેટ છે. તમે આ આર્ટિકલ જુઓ જે મિન્ટનો છે, નવેમ્બર બે હજાર ત્રેવીસ, ટોપ ટેન સાઇટ જેને ઇન્ડિયન્સે સૌથી વધારે વિઝિટ કરેલી હોય એની અંદર બે સાઇટ એ એડલ્ટ સાઇટ છે, જેનાથી નક્કી થાય છે કે માણસો ખૂબ જ વધારે એડલ્ટ કોન્ટેન્ટને કન્ઝ્યુમ કરે છે. હવે દોસ્તો વાત કરીએ કે આ વિડીયોઝનું શૂટ કેવી રીતે થાય છે. જો એની રિયાલિટી તમને ખબર પડી જશે તો તમને પણ રિગ્રેટ થશે કે ખરેખર હું આવી વસ્તુને જોતો હતો. વિડીયોઝમાં ઘણી બધી મોડેલ્સ એ ડ્રગ્સના નશામાં હોય છે, કારણ કે વિડીયોઝમાં જે તેની સાથે થવાનું હોય છે એને તેઓ જલ્દી ભૂલવા માંગે છે, એટલે તેઓ શૂટ પહેલાં ડ્રગ્સ લેતા હોય છે અને વિડીયો દરમિયાન તેની કોઈ પણ જાતની ફિલિંગ નથી હોતી. મોટાભાગની મોડેલની મજબૂરી હોય છે એટલા માટે તેઓ આ ઇન્ડસ્ટ્રીમાં આવે છે. ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીની એક એડલ્ટ સ્ટાર અનિતા જયસ્વાલે પણ કીધેલું છે કે મારી ઉપર ઘણી બધી જવાબદારી છે એટલા માટે હું આ ઇન્ડસ્ટ્રીમાં મજબૂરીથી કામ કરું છું.
हर किसी की एक मजबूरी होती है, हर किसी की एक ज़रूरत ज़रूरत होती है कि आना पड़ जाता है। तो वैसे मेरी भी कुछ मजबूरी थी, तो इसके नाते मुझे आना पड़ा।
તમે જોયું હશે કે ઘણી બધી મોડેલ્સની ઉંમર સાવ નાની હોય છે, તો એની પાછળની હકીકત એમ હોય છે કે તેઓ તેનું ઘર મૂકી દે છે, કારણ કે તેમના ઘરે તેમનું શોષણ થતું હોય છે, અથવા બીજું રીઝન એ હોઈ શકે કે તેમની ઘરની આર્થિક સ્થિતિ એ સાવ ખરાબ હોય છે, જેથી જલ્દી પૈસા કમાવા માટે તેઓ આ industry તરફ એટ્રેક્ટ થઈ જાય છે. શરૂઆતમાં તેમને લાલચ દેવામાં આવે છે અને તેઓ આ વિડીયો બનાવવા માટે રાજી પણ થઈ જાય છે, પણ જ્યારે થોડા ટાઈમ પછી તેને રિયલાઇઝ થાય છે કે તેમને ખોટો રસ્તો ચૂઝ કર્યો છે, ત્યારે મોટાભાગની મોડેલ્સ માટે મોડું થઈ ગયું હોય છે. કેમ કે પેલું લોકો તેને બહાર બીજી નજરથી જોતા હોય છે, તેની આ એડલ્ટ સ્ટારવાળી ઇમેજથી, જેને તે દૂર નથી કરી શકતી. બીજું, ઘરવાળા પણ તેની સાથે તેનો સંબંધ તોડી નાખે છે, એટલે તેની પાસે બીજો કોઈ રસ્તો નથી વધતો. ત્રીજું, તેની પાસે એટલી મેન્ટલ સ્ટ્રેન્થ નથી હોતી કે દુનિયાનો સામનો કરીને તે નવી શરૂઆત કરી શકે. તો આ બધા કારણો માટે તેને મજબૂરીથી આ બધા વિડીયોઝ બનાવવા પડે છે. ઓફકોર્સ દોસ્તો, એડલ્ટ ઇન્ડસ્ટ્રીમાં ટોપ મોડેલ્સ એ કરોડો રૂપિયા કમાય છે અને માત્ર પૈસા કમાવા માટે પણ ઘણી મોડેલ્સ આ ઇન્ડસ્ટ્રીમાં આવે છે અને તેમને આ કામ કરવું પણ ગમે છે. પણ આવી મોડેલ્સની સંખ્યા સાવ એટલે સાવ ઓછી જ હોય છે. મોસ્ટ ઓફની મજબૂરી હોય છે એટલા માટે તેઓ આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી હોય છે. હવે વાત કરીએ કે શરૂઆતમાં આ મોડેલને એક વિડીયોઝ માટે કેટલું પે કરવામાં આવે છે, તો તેમને એકતાલીસ હજારથી લઈને અઢી લાખ રૂપિયા આપવામાં આવે છે અને જે ટોપ મોડેલ્સ હોય છે એ તો ખૂબ જ વધારે ચાર્જ કરતી હોય છે. હવેના ટોપિકને તમે ખૂબ જ ધ્યાનથી જોજો, જે છે મૃત્યુનો, કે ઘણી બધી મોડેલ્સની આ ઇન્ડસ્ટ્રીમાં સાવ નાની ઉંમરમાં કેમ મૃત્યુ થઈ જાય છે. થોડા મહિના પહેલાં જ તમે સાંભળ્યું હશે કે એડલ્ટ સ્ટાર સોફિયા લિયોનીનું છવ્વીસ વર્ષની ઉંમરમાં મૃત્યુ થયું, ઓલિવા લિયાનું ત્રેવીસ વર્ષની ઉંમરમાં મૃત્યુ થયું, ઓગસ્ટ એમ્સનું પણ ત્રેવીસ વર્ષની ઉંમરમાં મૃત્યુ થયું. અને આવા કેસ એ ખૂબ જ આ ઇન્ડસ્ટ્રીમાં વધારે છે અને આ બધાના મૃત્યુ પાછળ એક જ કારણ કોમન છે, ડ્રગનો ઓવરડોઝ. ડ્રગના ઓવરડોઝના કારણે મેક્સિમમ લોકોનું મૃત્યુ થાય છે. કારણ કે દોસ્તો, આ ઇન્ડસ્ટ્રીના લીધે મોડેલ્સની ફેમિલી કે સોશિયલ લાઈફ એકદમ ના બરાબર થઈ જાય છે અને મોસ્ટ કેસમાં તે કોમન માણસો સાથે સારી રીતે વાત પણ નથી કરી શકતી. અને આ ઇન્ડસ્ટ્રીમાં એટલી બધી કોમ્પિટિશન હોય છે કે મોડેલ્સ એકબીજા સાથે મિત્રતા પણ નથી નિભાવતી. એ તો તમે જોયું હશે કે વિડીયોમાં બંને સાથે હોય છે, એનું કારણ એ હોય છે કે એનો પ્રોજેક્ટ હોય છે અને એની માટે તેને પૈસા આપવામાં આવેલા હોય છે. બાકી વિડીયોઝ પૂરો થાય પછી તેઓ એકબીજા સાથે જરા પણ રિલેશનમાં નથી રહેતા, જેના લીધે આ મોડેલ્સનું જીવન સાવ એટલે સાવ એકલવાયું થઈ જાય છે. તેમની પાસે પૈસા તો હોય છે પણ પોતાનું કોઈ નથી હોતું.
Recently, I wanted to go visit him, and he said that I, I can't go visit because he's like, I don't wanna be seen in public with you. That just fucking hurt so bad. I lost my family. I don't talk to like my brothers or sisters.
જે તેઓ કામ કરે છે એ પણ તેમને ગમતું નથી હોતું. ઉપર વાત કરી એમ કે તેમને લાલચ દઈને આ ઇન્ડસ્ટ્રીમાં લાવવામાં આવે છે, તેનાથી તેઓ સતત ટેન્શન અને ડિપ્રેશનનો શિકાર હોય છે, જેથી તેઓ દારૂ અને ડ્રગ્સનો યુઝ કરવા લાગે છે આ બધું ભૂલવા માટે, જેથી તેઓ થોડો સમય આ બધું ભૂલીને શાંતિથી જીવી શકે. પણ તેઓ ડ્રગ્સના એડિક્ટ થઈ જાય છે અને ઘણી વખત આ ડ્રગ્સના ઓવરડોઝના કારણે તેમનું મૃત્યુ પણ થાય છે. તો દોસ્તો, આ હતી પોર્ન ઇન્ડસ્ટ્રીની હકીકત. જિંદગીમાં બધા જ પ્રકારની લતથી અને ખાસ કરીને એડલ્ટ વિડીયોઝથી જેટલા દૂર રહેશો એટલા જ તમે તમારા જીવનમાં આગળ વધશો. અને વાત રહી દારૂ, ડ્રગ્સ અને એડલ્ટ વિડીયોઝના એડિક્શનની, કે કેવી રીતે આ બધી વસ્તુઓ એ આપણા માઇન્ડને સાવ ખોખલું કરી નાખે છે અને કેવી રીતે આપણે આ એડિક્શનથી છુટકારો મેળવી શકીએ છીએ, એનો વિડીયો આપણે આ ચેનલ ઉપર લાવશું અને એની અંદર આપણે ડિટેલમાં આ બધા ટોપિક ઉપર વાત કરીશું. તો દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ન ભૂલતા, કારણ કે આપણી આ ચેનલ નવી છે તો મારે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.